અત્યારે લોકસભાની ચૂંટણીના માહોલ વચ્ચે તમામ ઉમેદવારો પ્રચારમાં લાગી ગયા છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને જીતાડવા માટે જિલ્લાઓનો પ્રવાસ કરી રહ્યા છે. હવે પંચમહાલ એમનો 15મો જિલ્લો હતો, જેમાં મુખ્યમંત્રીએ મુલાકાત લીધી હતી અને કાર્યકર્તાઓની વાત સાંભળી હતી. ત્યારે મુખ્યમંત્રીના કાર્યકર્તાઓએ સવાલો પૂછી લીધા હતા, જેનો મુખ્યમંત્રીએ જવાબ પણ આપ્યો. શું હતો સવાલ જેનો મુખ્યમંત્રીએ જવાબ આપ્યો, એના વિશે વિસ્તારથી વાત કરીએ. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. લોકસભા સમયે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની બૃહદ બેઠક ગુજરાતના તમામ જિલ્લાઓમાં ચાલી રહી છે. આજે પંચમહાલમાં બેઠક રાખવામાં આવી હતી અને બેઠકમાં ભારતીય જનતા પાર્ટીના અનેક કાર્યકર્તાઓ છે હાજર રહ્યા હતા અને પોતાના મુખ્યમંત્રી સાથે એમણે વાત કરી હતી અને પંચમહાલની સમસ્યા જણાવી હતી.
આજે આપણે સાબરમતી ફ્રન્ટ માટે 2000 કરોડ ખર્ચી શકતા હોય તો મહેસણી નદીને પુનર્જીવિત કરવા 100 કે 200 કરોડ ના ફાળવી શકાય? અમે વખત વખત રજૂઆત કરી. હું મહેરબાન, હું હાથ જોડીને વિનંતી કરું કે સભ્ય બધા વડીલો અહીંયા રાજનેતાઓ આના પર ધ્યાન આપે અને મહેસણી નદીને પુનર્જીવિત કરવા માટે સ્પેશિયલ ફંડ એને એ કરવું જોઈએ.
ના ના, તમને અહીંયાથી જે પ્રશ્નો કર્યા, તમને એમ લાગે છે 100% અમારું કામ થશે એટલે એક તો પ્રશ્નો કર્યા. અને પહેલા લાખ રૂપિયાનું કામ માટેનું જો તમારા મગજમાં આવ્યું હોય તો તમે ક્યાંય સુધી આગા પાછા થાવ કે હારું લાખ રૂપિયા છે, કેવી રીતે જવું કામ કરવા. અને અહીંયાથી નદી માટે 200 કરોડ રૂપિયા ફાળવી દે, અમને ફાળવી દો એવું હકથી કહી શકે એ વાતાવરણ સુધી આવી ગયા છે આપણે કે 200 કરોડ.
પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયાએ પણ મુખ્યમંત્રીના પ્રવાસ વિશે માહિતી આપી હતી, એ સાંભળીએ.
અને મુખ્યમંત્રીશ્રીનો જિલ્લા પ્રવાસ ઘણા સમયથી ચાલે છે. પંચમહાલ લગભગ 15મો જિલ્લો છે. જિલ્લામાં જઈને કાર્યકર્તાઓને મળવું, આવનારી ચૂંટણી વિશેની માર્ગદર્શન આપવું અને વિશિષ્ટ લોકો સાથે પણ એક બેઠક કરવી. એટલે સમગ્રતયા ભારતીય જનતા પાર્ટીની આ ચૂંટણીલક્ષી પ્રવાસ યોજના ચાલે છે મુખ્યમંત્રીશ્રીની. અને મુખ્યમંત્રીશ્રી દરેક જિલ્લામાં આવી રીતે બેઠકો કરીને બધાને મળે છે, એટલે લોકોને પણ એવું લાગે છે કે આવી રીતે અમને બધાને મુખ્યમંત્રી અહીંયા આવીને મળે. એટલે આ એક સરસ મજાનો પ્રજા સાથેનો સંવાદ, પ્રજા સાથેની વ્યવહાર, એમની વાત. અને માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં 2024ની ચૂંટણી જ્યારે આપણા દેશમાં આવી છે ત્યારે ગુજરાત પણ 2014માં 26 લોકસભા જીત્યું હતું, 2019માં પણ 26એ 26 આ ગુજરાતની પ્રજાએ પ્રેમ આપીને જીતાડી છે. તો 2024 એ અમે મોટું લક્ષ્યાંક રાખ્યું છે કે 5 લાખથી વધારે લીડની બધી જ. આમ તો પંચમહાલ તો લગભગ 5એ પહોંચી ગયું હતું અને આ વખતે એનાથી પણ વધારે સારી રીતે જીતાય એ માટે મુખ્યમંત્રીશ્રીના પ્રવાસની યોજના સાથે અમારા સંગઠનના લોકસભાના પ્રભારી ભાઈ શ્રી રમેશભાઈ, એવી રીતે આ જિલ્લાના પ્રભારી ભરતભાઈ ડાંગર, રવિભાઈ, અમારી આખી ટીમ જે આ લોકસભાની ચૂંટણી વ્યવસ્થા સંભાળે છે એ બધી ટીમ સાથે રહી અને બધો જ વ્યવસ્થાત્મક બૂથ સુધીના કાર્યક્રમો આજે અમે કાર્યકર્તાને આપ્યા છે કે ચૂંટણી સુધીની બધી જ વ્યવસ્થા કેવી રીતે કરવી એ પણ સંગઠનાત્મક પાસું પણ આ બેઠકમાં લીધું છે.
હવે પંચમહાલમાં શું થશે એ તો જોવાનું રહેશે, સમય જ દેખાડશે. જ્યારે મતગણતરી થશે ત્યારે જોવાનું રહેશે શું થશે. ધન્યવાદ.